વડાપ્રધાન મોદી સાથે વિનોદભાઈ ચાવડા લોકસભાની ચૂંટણીમાં જંગી લીડ સાથે હેટ્રિક કરશે. કચ્છ લોકસભા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર વિનોદભાઈ ચાવડાના સમર્થનમાં મુન્દ્રા તાલુકાના વવાર, ભદ્રેશ્વર, વડાલા, ગુંદાલા, મોટા કપાયા, નાના કપાયા વગેરે ગામોના પ્રવાસ કાર્યક્રમમાં ભારે જન સમર્થન મળ્યું હતું. આગામી લોકસભા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને જ્વલંત વિજય અપાવીને વિકસિત ગુજરાતથી વિકસિત ભારતની સફરમાં સહભાગી બનવા ગ્રામજનોને આહવાન કરવામાં આવ્યું. આ પ્રસંગે માંડવી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, પૂર્વ ધારાસભ્ય રમેશભાઈ મહેશ્વરી, મહેન્દ્રભાઈ ગઢવી, કિશોરભાઈ પિંગોલ, વાલજીભાઈ ટાપરિયા, શ્રી કેવીઓ જૈન મહાજન ભુજ તથા શ્રી સર્વ સેવા સંઘ કચ્છ ભુજના પ્રમુખ જીગર તારાચંદભાઈ છેડા, મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખ વિશ્રામભાઈ ગઢવી, મહામંત્રી રવાભાઈ આહિર, કીર્તિભાઈ કેસવાડી, મુન્દ્રા તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ જાડેજા, ઉપપ્રમુખ સોમાભાઈ રબારી, કારોબારી ચેરમેન યુવરાજસિંહ જાડેજા, સરપંચ સંગઠન પ્રમુખ શક્તિસિંહ જાડેજા, કુલદીપસિંહ જાડેજા, વવાર સરપંચ બાબુભાઈ ગઢવી, ભુજપુર ઉપસરપંચ માણોભાઈ ગઢવી, ધ્રબ સરપંચ અસલમભાઈ તુર્ક, વિશાલ ઠક્કર, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના ચૂંટાયેલા સૌ હોદ્દેદારો, મુન્દ્રા તાલુકા સંગઠનના હોદ્દેદારો, વિવિધ ગામોના સરપંચો અને તેમની ટીમ તથા વિવિધ ગામોના ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
લોકસભાની ચૂંટણીનો જોરશોરથી પ્રવાસ કચ્છની અંદર ચાલી રહ્યો છે. આજે મુન્દ્રા તાલુકાના અનેક ગામોની અંદર જવાનું થયું છે. અમે વવાર આવ્યા છીએ. તમે જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં ભર બપોરે લોકો જે પ્રમાણે આવકાર આપી રહ્યા છે, લોકોની અંદર હું ઉત્સાહ જોઈ રહ્યો છું અને લોકોમાં એક ઉત્સાહ છે કે ત્રીજી વખત આપણા દેશના વડાપ્રધાન તરીકે જ્યારે નરેન્દ્ર મોદી સાહેબ બનવા જઈ રહ્યા છે ત્યારે સ્વયંભૂ લોકોમાં ઉત્સાહ છે અને મને ચોક્કસ વિશ્વાસ છે કે મુન્દ્રા પંથક આ વિસ્તારની અંદર પણ મોટા પ્રમાણમાં ભારતીય જનતા પાર્ટીને સમર્થન મળશે. આજે સવારથી જ અમારા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, અમારા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી આદરણીય શ્રી દેવજીભાઈ અને આખી અમારી કાર્યકર્તાઓની ટીમ અમે સવારથી પ્રચાર કરી રહ્યા છીએ.
અનેક કારણો છે. ભાજપ નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વની અંદર સમગ્ર ભારત વર્ષની અંદર એક ઉત્સાહ છે, એક ઉમંગ છે, લોકોમાં આનંદ અને ઉત્સાહ છે. લોકો અત્યારથી પૂછે છે કે અમે કચ્છની અંદર જે કચ્છની બહાર લોકો રહે છે કેટલાક અને મતદાન જેનું કચ્છમાં છે એ લોકો પોતાની ટિકિટો કઢાવી લીધી છે, પોતાની વ્યવસ્થા ગોઠવી લીધી છે. એક આનંદ અને ઉત્સાહ છે, કારણ કે આજનો જે અમારો પ્રવાસ છે આ કંઠીપટનો પ્રવાસ છે, મુન્દ્રા તાલુકાનો વિસ્તારનો પ્રવાસ છે. સવારથી માન્ય આપણા લોકલાડીલા સાંસદ અને ઉમેદવાર વિનોદભાઈની સાથે અમે ગામે ગામ ફરી રહ્યા છીએ. આજે અત્યાર સુધીમાં 10 ગામ ફર્યા છે. એમાં લોકોનો જે સામેથી જે ઉત્સાહ દેખાય છે એ એટલો બધો છે, કારણ કે નાનામાં નાના માણસને મોદી સાહેબની સરકારે સહયોગ આપ્યો છે. મોટામાં મોટા વ્યક્તિને પણ મોદી સાહેબ જે કરતું હશે કામ એને પણ સહયોગ. સબકા સાથ સબકા વિકાસમાં બધાય આવી જાય, નાનાએ આવે, મોટાએ આવે, મધ્યમે આવે, બધાએ આવે. તો સબકા સાથ સબકા વિકાસનું જે સૂત્ર છે એ સૂત્ર મોદી સાહેબની સરકારે સાર્થક કર્યું છે. સાથે સાથે ગુજરાતની સરકાર પણ એ જ રીતે ડબલ એન્જિનની રૂપે જઈ રહી છે. આ વિસ્તારની અંદર તમે અહીંયા સુધી આવ્યા છો, મારી તમને વિનંતી છે, મા ન્યૂઝ ચેનલને અને પત્રકાર મિત્રોને ખાસ વિનંતી છે કે તમે અવારનવાર ટકોર કરતા હો છો તો ટકોરની સાથે સાથે સાચી વાત લોકો સુધી પહોંચાડો. તો એ પહોંચાડવા માટે તમને હું કહું છું કે અહીંયા પાઇપલાઇનનું કામ ચાલી રહ્યું છે. ટપ્પર ગામથી મોટી પાઇપલાઇન, મારા જેવા 10 જણા અંદર સમાઈ જાય, આખી ગાડી સમાઈ જાય એવી બે પાઇપલાઇનનું કામ ટપ્પર ડેમથી કરી અને છેક વિજયસાગર ભરવા સુધી અને ત્યાંથી પણ આગળ રાજડા ડેમે ભરાય અને આગળ અબડાસા સુધી જવાની યોજના ગુજરાતની સરકારે કરી છે, 1 મિલિયન એકર ફીટ પાણીની. તમે જે કહો છો કે જીતાડવા માટે, તો આ કારણો જ માત્ર ઇનફ છે કે લોકોનું, ખેડૂતોનું પણ ચિંતા કરે છે, મહિલાઓની પણ ચિંતા કરે છે, યુવાનોની ચિંતા કરે છે. એ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વની ડબલ એન્જિનની સરકાર છે, આદરણીય મોદી સાહેબના નેતૃત્વની જે સરકાર છે, માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વની સરકાર છે. એને કારણે માન્ય વિનોદભાઈનો 5 લાખથી વધારે, આ માંડવી વિધાનસભા મત વિસ્તાર 1 લાખથી વધારે મતની લીડ આપશે એવું અત્યારે માહોલ દેખાઈ રહ્યો છે. એટલે આ માન્ય વિનોદભાઈ 5 લાખથી વધારે મતે જીતવાના છે, એમાં કોઈ મીનમેખ નથી.